અંકલેશ્વરની જનતાનગરની અમૃતા એકેડેમી સ્કૂલના વિદ્યાર્થીઓને બે જૂથ વચ્ચે જાહેરમાં મારામારી કરતા હોવાનો વિડીયો વાયરલ થયો હતો. ઘટના 2 દિવસ જૂની. વિદ્યાર્થી જૂથ વચ્ચે કયા કારણોસર મારામારી થઈ તે ચર્ચાનો વિષય બન્યો છે. પોલીસ કે શાળા સંચાલક મંડળ દ્વારા હજી સુધી કોઈ કાર્યવાહી થઈ ન હોવાનું સામે આવ્યું છે. અંકલેશ્વરના ગડખોલ ગામ સ્થિત પરપ્રાંતીય વિસ્તાર એવા જનતાનગર ખાતે અમૃતા એકેડેમી નામની સ્કૂલ આવેલ છે, જે સ્કૂલના વિદ્યાર્થીઓ વચ્ચે ગતરોજ કોઈ કારણોસર ઝઘડો થયો હતો. શાળા બહાર જ વિદ્યાર્થીના બંને જૂથ વચ્ચે છૂટા હાથની મારામારી સર્જાઈ હતી, જેનો વિડીયો વાયરલ થયો છે. રાહદારીઓએ મારામારી વચ્ચે પડવા છતાં બંને જૂથની મારામારી ચાલુ જ રહી હતી. વિદ્યાર્થીઓ કયા કારણોસર ઝઘડો થયો તે હજુ સુધી સામે આવ્યું નથી, પરંતુ વાયરલ વિડીયો હાલ ચર્ચાનો વિષય બન્યો છે. ઘટના અંગે હજુ સુધી કોઈ જ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી, તેમજ શાળા સંચાલક મંડળ દ્વારા પણ આ બાબતે કોઈ એક્શન લીધા હોય એ જાણી શકાયું નથી.